હિંમતનગર સહકારી જીન ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત. શામળાજી બાજુથી આવતી ફૂલ સ્પીડ વારી નિશાન ડસ્ટર ગાડી ડિવાઈડરની રેલિંગ તોડીને રોડની બીજી બાજુ પડી હતી. આમ અકસ્માત એટલો ભયંકર હતો કે અકસ્માતને જોવા લોકોના ટોળે ટોળા વર્યા હતા અને ટ્રાફિક જામ થઈ ગયો હતો. ગાડીમાં કુલ પાંચ વ્યક્તિઓ હતા, જેમાંથી બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, તેમજ અન્ય ત્રણ વ્યક્તિઓ સિરિયસ હોવાનું સામે આવ્યું છે. યુવાનો ગીર સોમનાથના હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં એ ડિવિઝન પોલીસ તેમજ ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આમ અન્ય ત્રણ વ્યક્તિઓ અને મૃતક બે વ્યક્તિઓને સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.